AMDAVAD ખાતે છેલ્લા 6 વર્ષથી નિઃશુલ્ક કાર્યરત દ્રષ્ટિ ન્યુટ્રીશન સેન્ટરે પોતાના એક કદમ આગળ વધારતા તેના નવા કાર્યાલયનું ઓએનજીસી અવની ભવન પાસે આવેલ પાર્થ એવેન્યુ, ચાંદખેડા ખાતે શુભારંભ કર્યો છે. છેલ્લા કેટલાય વર્ષોથી લોકો ખાવામાં અનિયમિત બનતા અનેક રોગો ઉદ્ભવી રહ્યા છે, ત્યારે લોકોને સારું અને સાચું ખાવા માટેની સમજણ ઉપરાંત તે ફૂડના લીધે ઉદ્ભવતા રોગો સામે લડવા અને શરીરને તંદુરસ્ત રાખવા માટે આ સેન્ટરના આયોજક હેમાક્ષીબેન અને વિરેન્દ્ર કુમાર ત્રિવેદી દ્વારા સેન્ટર નિઃશુલ્ક ચલાવાઈ રહ્યું છે, જેના પરિણામે અનેક વૃદ્ધ, વડીલ અને યુવાનોએ ઘણો લાભ અને ફાયદો જોવા મળી રહ્યો છે, જે થકી શરીરનું વજન ઉતારવાની સાથે અનેક રોગોને પણ નાબૂદ કરી શકાય છે અને રાહત મેળવી શકાય છે. તેમની મદદ માટે તેઓ દ્વારા આ ન્યુટ્રીશન સેન્ટર ખોલવાયું છે. એક નાના સેન્ટરથી શરૂઆત કરતા હવે તેનો વિસ્તાર કરી મોટી જગ્યામાં તેની શરૂઆત કરી છે, જે પ્રસંગે સ્નેહીજનો, લાભ લેતા લોકો, વડીલો, કુટુંબીજનો ઉપસ્થિત રહ્યા હતા. આ સેન્ટર ખાતે રોજના 65થી 70 લોકો આવે છે, જેમની તંદુરસ્તીને વધુ સારી બનાવવામાં આ સેન્ટર મદદરૂપ સાબિત થયું છે. આ સેન્ટર ખાતે રોજના 65થી 70 લોકો આવે છે, જેમની તંદુરસ્તીને વધુ સારી બનાવવામાં આ સેન્ટર મદદરૂપ સાબિત થઈ રહ્યું છે. આ સેન્ટરના સંચાલક હેમાક્ષીબેન ત્રિવેદી એવી ઈચ્છા ધરાવે છે કે આવનાર સમયમાં જો શક્ય બને તો તમામ ભારતમાં લોકો માટે મોટું અભિયાન શરૂ કરવામાં આવે.
નમસ્કાર, હું માર્ચ મહિનાથી અહીંયા આવું છું. મને ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર બેની તકલીફ હતી અને રાત્રે બિલકુલ ઊંઘ આવતી નહોતી. અડધો કલાક માંડ ઊંઘ આવે ને ફરી પાછો ઉઠી જવું. એસિડિટી પણ ખૂબ સિવિયર, એટલે રાત્રે બળતરા થાય પેટમાં ને એના કારણે ઊંઘી નહોતો શકતો. અહીંયા જ્યારે આવવાની વાત થઈ ત્યારે શરૂઆતમાં 5 દિવસ ટ્રાયલ માટે આવો એવી વાત થઈ હતી. પહેલાં 5 દિવસમાં જ મને ઊંઘ સરસ આવવા માંડી, એસિડિટીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો અને ધીમે ધીમે 3 મહિનાનું જે ડાયાબિટીસનું ટેસ્ટ હોય છે HbA1c, એ મારું 7.9 હતું, જે 6.3 જેવું નોર્મલ હોય છે. તો એ 7.9 હોવાના કારણે પછી ધીમે ધીમે એમાંથી ઘટ્યું છે ને હવે 6ની નીચે જ રહે છે. છેલ્લા 6 મહિનાથી તપાસ કરાવું છું દર વખતે, તો 6ની નીચે જ રહેશે સતત, અને દવાઓ પણ હવે ધીમે ધીમે ઓછી થઈ રહી છે. ટ્રીટમેન્ટ તો મેં દવાઓ તો ચાલુ રાખી છે, પણ એની સાથે સાથે આ કરવાથી બહુ જ ઝડપથી મને એમાં રિઝલ્ટ મળ્યું છે અને બધાને આમ કહી શકું કે તમે આ પણ ટ્રાય કરો, ટ્રાય કરવામાં કંઈ વાંધો નથી, કારણ કે આ સારું એક ન્યુટ્રિશન છે અને ન્યુટ્રિશનની જે વેલ્યુઝ છે એ આપણે રૂટીનના આપણા ડાયટમાં મળતું નથી, એટલે આ ન્યુટ્રિશન જો લઈએ તો બહુ સારું પડે.
મને 3 મહિનાથી હું અહીં આવી રહી છું. મને ઢીંચણની બહુ તકલીફ હતી અને મને ઓપરેશન કરાવવાનું કહ્યું હતું ભાઈ ઢીંચણનું, પણ અહીંયા આવ્યા પછી મને બહુ સારું છે. હું કિલો 1.5 કિલોમીટર ચાલી જઉં છું અને એસિડિટી હતી, ગેસ હતી, બધો આ પ્રોબ્લેમ મને સોલ્વ થઈ ગયો છે. અહીંયા આવ્યા પછી બહુ સારું લાગે છે. આ સેન્ટરમાં આવ્યા પછી મને ઘણું બધું સારું છે અને હું ચાલી શકું એ જ મારા માટે બહુ મહત્ત્વનું છે. દવા લીધી જ નથી. હું અહીંયા મને બહુ વાત કરી એમને કે તમારે ઓપરેશન કરાવવું જ પડશે, પણ ઓપરેશન કરાવવા માટે હું ડરતી હતી અને અહીંયા આવ્યા પછી પહેલાં મારા હસબન્ડ આવ્યા, 2-3 મહિના એમને કર્યું, પછી હું આવી તો મને બહુ સારું લાગ્યું.
અને અત્યારે બહુ સારું જ છે મને. અત્યારે હું ચાલું છું, મને દુખાવો ઓછો થઈ ગયો છે અને બહુ સારું છે અત્યારે. આમ તો કહું તો 90% જેવો મને ફરક જ છે.
મારું નામ હેમાક્ષી ત્રિવેદી છે અને બેઝિકલી હું મીડિયામાં હતી, પણ ખરાબ ખાવા પીવાની આદતના લીધે ઘણી બધી તકલીફો હતી અને હું આ પરિવારમાં જોડાયા પછી મેં 17 કેજી વેટ લોસ કર્યું છે. વજન તો ઉતર્યું, પણ એની સાથે મને ઘણી બધી તકલીફો હતી. સોરાસિસની હતી, ગેસ એસિડિટી હતી, B12ની ચેલેન્જ હતી. એમાં મને ઘણી રાહત છે અને મને એવું હતું કે મારા જેવા ઘણા બધા લોકો છે કે જે આ તકલીફથી પસાર થઈ રહ્યા છે, તો મારે એમનો મદદ કરવી છે. તો હું છેલ્લા 6.5 વર્ષથી હું અહીંયા જોડાઈ છું અને પહેલાં અમે દ્રષ્ટિ ન્યુટ્રિશન એક નાના સેન્ટરથી ચાલુ કર્યું હતું, અત્યારે અમે એક્સપાન્ડ કરી રહ્યા છે. 1000થી વધારે લોકોને અમે સારા કરી ચૂક્યા છે ને ઓલમોસ્ટ ડેલી મારા ત્યાં 60 to 70 people આવે છે કે જે ડેલી એમની હેલ્થને બેટર કરી રહ્યા છે. તો ખૂબ આનંદ થાય છે અને એક નવું સોપાન કરી રહ્યા છે અને કહીએ ને કે થિંક બિગ, થિંક બિયોન્ડ, એટલે મોટા તરફ એ કરી રહ્યા છે. અને હજી પણ એવો જ પ્રયાસ છે કે મારે ભારતમાં મારે લોકોને સ્વાસ્થ્ય માટે અભિયાન ચલાવવું છે, લોકોને અવેર કરવા છે કે કેવી રીતે પોતાનું સ્વાસ્થ્ય સારું રાખી શકે અને ઉત્તમ જીવન જીવી શકે. એના માટે હજી પણ હું અથાગ પ્રયત્ન કરીશ. મારા ત્યાં અત્યાર સુધી 1000થી વધારે લોકો સારા થઈ ચૂક્યા છે. એની સાથે અત્યારે મેં કીધું ને 70થી 80 લોકો અહીંયા આવે છે, પણ મારે આઉટ ઓફ GUJARAT, મારે ભારતની બહાર પણ ઘણા બધા લોકો છે, આઉટ ઓફ કન્ટ્રી પણ, કે જ્યાં પણ આપણે સેવા આપીએ છીએ અને એ પણ 200થી 300 લોકો છે કે જેને આપણે સારા કરી ચૂક્યા છે. અમારે ત્યાં એવું છે કે જેને આવું છે એ લોકોને જોડાવા માટે કોઈ ચાર્જ નથી. અમે ટોટલી ફ્રી ઓફ કોસ્ટ લોકોને ચેકઅપ કરીએ છીએ અને એમને જ્ઞાન આપીએ છીએ કે કેવી રીતે કરે કે જે ઉત્તમ સ્વાસ્થ્યના છે ને 7 રહસ્યો છે, તો અમે એના વિશે એમને અવેર કરીએ છીએ. તો એનાથી ઘણા બધા લોકોને સારું થયું છે. જેમ કે કહીએ કે પહેલાંના લોકો આજથી 20-30 વર્ષ પહેલાં શું આટલી તકલીફ હતી, પણ જો જીવન જીવવાની શૈલી બદલી તો ઘણા બધા લોકોને રિઝલ્ટ મળ્યા છે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.